નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતમાં કોરોનાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. અમદાવાદમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર કોરોનાના કેસ નોંધાયા છે. આ સાથે જ શહેરમાં નેવ્યાસી કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં છોતેર એક્ટિવ કેસ છે. બે દર્દીઓ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે તેર દર્દીઓ સાજા થતા તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. અમદાવાદ પછી હવે અન્ય શહેર જિલ્લામાં પણ કોરોના સંક્રમણ ફેલાયો છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર નવા કોવિડ કેસ નોંધાયા હોવાનું મ્યુનિસિપલ કોર્પોરેશનના સૂત્રો કહે છે. એકલા અમદાવાદમાં નેવ્યાસી કેસ સામે આવ્યા છે. તેર દર્દી સાજા થતા કોવિડ મુક્ત થયા છે. અત્યારે છોતેર એક્ટિવ કેસ છે. અમદાવાદમાં બે દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તાજેતરમાં જ કોરોનાના નવા વેરિયન્ટ એલ એફ સાતની ગુજરાતમાં એન્ટ્રી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ સિવાય મોટા ભાગના કેસ ઓમિક્રોન વેરિયન્ટના છે. આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ મહિલા દર્દીને સારવાર માટે દાખલ કરાયા છે. હોસ્પિટલ સૂત્રો કહે છે કે સડસઠ વર્ષીય મહિલા દર્દીનો રેલવે હોસ્પિટલમાં કોવિડ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો.